હા સાહેબ, રવિવાર છે એટલે શાંતિ છે હો. એ નિરાંતે મોબાઈલ ઘુમેડવાનો છે.
હા, તને એવું જ છે, તારું જોવું જોઈએ.
હા, તમને એવું જ છે કે તમારું જ હાલવું જોઈએ. બે પલની ખુશી હતી. દો પલ રૂકા ખ્વાબો કા કારવા, ફિર તુમ ચલ દિયે, હમ કહાં તુમ કહાં. આ બે બાંધવાનું બંધ કરે તો મને શાંતિ મળે ને. એ બધું ઠીક, તમે ગીત હરખું નથી ગાતા. આને ગીતની પડી છે, ઈ નથી જોતા કે મને શાંતિ લેવા દે રવિવારે. શેમાં ડખો થયો છે હવે તમને બેને?
ઈ તો સાલું અમારે યાદ કરવું જોહે.
બોલો લ્યો, ખબર જ નથી શેમાંથી બાંધ્યા છો તોય તમારે બાંધવું છે.
હા, પણ એ વાત ખબર નથી, પછી જે વાત થઈ એ બધી ખબર છે.
મારે વઈ જાવું માર માવતર.
જો ગગલા, ક્યાંય ક્યાંયથી માગા આવતા તા ને તું લઈ આવ્યો આને.
આ ઈ ક્યાંય ક્યાંયથી જ આવે ને, નજીક વાળાને તમારા ને તમારા ગગાના લખણ બધાય ખબર હોય. ભૂલથી ભાઠે ના ભરાય.
તો તું ભાઠે ભરાઈ ગઈ હશો ને કા?
મોઢે મોઢે તો હાસુ કેમ કહી દેવું તમને?
આ હા હા હા, આટલું કઈ કઈને કે મોઢે મોઢે હાસુ કેમ કહી દેવું? બોલો લ્યો.
આ તો એટલું કાંઈ નહીં, કાંઈ કીધું નથી હજી, કહું તો શું લાગે તમને?
અમારા જમાનામાં અમારાથી તો કઈ બોલાતું નહીં અમારા હાહુને.
તમારે હાહુ એવા ટકટકિયા હતા એમ ને?
હા, મારાથી વધે એવા હતા ઈ તો.
ટૂંકમાં તમે ટકટકિયા છો એમ ને?
આ તો સાલું મારું ને મારું ખરાબ થયું.
એ મારા વાલા મિત્રો, તમારા હાહુ એવા ટકટકિયા છે? જો હોય ને તો મને કોમેન્ટ કરીને કહેજો જોઈ. સ્વીકારો સ્વીકારો, હમણાં જ બોલ્યા તમે ટકટકિયા છો એમ.
એટલે એમ એમ એટલે કે એમ.
એટલે ને કેટલે ને કરો માને. તમે મને કહો, તમે બાંધવાનું ચાલુ ક્યાંથી કર્યું હાહુ હવે? જો ભાઈ, અમે ક્યાંથી ચાલુ કર્યું એ નથી ખબર. છેલ્લે અમે અહીંયા અટક્યા છીએ કે મારે માવતર જાવું છે અને આ ટક ટક કરે છે. હે ભગવાન, બોલો લ્યો, બેયને ઝઘડાનો મુદ્દો નથી ખબર ને મંડી પડ્યું છે. ઈ ગોયરું, હાલો જમવામાં શું બનાવવાનું છે? બટેટાનું શાક.
હા, જો અમે આમાંથી બાંધ્યું શાક શેનું બનાવું ને એમાંથી.
અરે બાપા, મેં તો પાછો મહાભારતનો મુદ્દો ઉખેડી દીધો, ભૂલ થઈ ગઈ હો.
બટેટા ને બટેટાનું શાક કાંઈ બનાવ્યા ના રાખવાનું હોય.
આપણ જે ભાવે એ બનાવવાનું હોય.
એક તો તારી બાયડીને શાકભાજી લેવા જવું નથી, હું એકલી શાકભાજી લઈ આવું છું અને હું જે શાકભાજી લઈ આવું ને એમાં એ ખોચા કાઢ્યા રાખે છે.
ગગલી, આ વાત ખોટી છે હો. આપણે હું શાકભાજી લેવા નથી જતી, પણ બટેટા લેવા તો જાઉં છું ને, એટલે બટેટાનું શાક કરીશ. એ એક કામ કરું, હું જ શાકભાજી લઈ આવું બસ.
ના રે ના, જાહે ગગલી.
ના રે ના, જાય મમ્મી. કીધું ને બેને હું જાઉં છું. એ મમ્મી, મોજ પડી ગઈ કા?
હા ઓ ગગલી, મોજે મોજ. દે તાલી.
અમે બે છે ને નાટક કરતા હતા.
એટલે ગગલો વયો જાય શાકભાજી લેવા.
બાકી આમ કેત ને તો ગગલો શાકભાજી લેવા ના જાય.
બાંધવાન બાનું કર્યું ને એટલે ભાગ્યો.
શું કીધું? એ મમ્મી, ઓલો આવ્યો.
હા, મેં હાંભળ્યું.
જે હોય તે તમે તમારી જ મનમાની હલાવતા હોય.
તું તારી હલાવસ, હું કાંઈ મારી નથી હલાવતી.
બે બે છે ને નાટક કરવાનું બંધ કરો, હું સાંભળી ગયો છું બધું, એટલે બંધ થાવ બે. લે ગગલા, તમે ક્યારે આવ્યા?
હા, અમને તો ખબર જ ના રહી.
જ્યારે તમે બે તમારા નાટકનું રિહર્સલ કરતા હતા ને ત્યારે જ ટપકો હું.
હવે હું ક્યાંય જવાનો નથી, તમારે બેને જવું હોય તો જાવ, નકર કાંઈ નહીં.
અરે ના ના ગગલા, જા ને, એવું હું કરસ?
તમે એમ નામ કીધું હોત ને તો લઈ આવત, પણ હવે તો હું જાવ જ નહીં. આજે આખા રવિવારમાં કાંઈ કામ જ ના કરું ને. એ ગગલા, એવું કરો છો? લઈ આવો ને, જાવ ને. ના મીન્સ ના. આ હું તો બોલે લ્યો, બાના બતાવીને મને મોકલવો હતો. જાઓ, આ ફેડાવે જાઓ. થોડીક વાર પછી નહોતા બોલી શકતા.
એલી એ, હું નહોતી બોલી, તું બોલી તી.
હું નહોતી બોલી પેલા.
કીધું ને, તું જ બોલી તી.
સાઈડમાં જાઓ બધા, સાઈડમાં જાઓ. હાલો હાલો હાલો, મને હુવા દો શાંતિથી. હવે તમે નાટક કરો કે હાચે બાંધો, ગમે એ કરો, હું નથી જવાનો. એ બધું ઠીક, તમે શું કામ આવ્યા પાછા? નથી કેવું મારે, જા. તમને લેવા મોકલા તા ને? હા, પણ હું થેલી લેવા અને ગાડીની સાવી ભૂલી ગયો તો ને લેવા આવ્યો તો, પણ એ સારું થયું હું ભૂલી ગયો તો. આ બહુ સારું. શું કરશો શાકભાજીમાં મમ્મી?
એન કરી નાખીએ, હાલો ને, જી ઘરમાં છે ઈ.
હા, પણ પછી આખા અઠવાડિયામાં ટાઈમ ના મળે એટલે લઈ આવીએ એમ કહું છું.
તો એવું કંઈક કરવું જો, આ ગગલો તો ગયો નહીં.
તો હું બાકી કેવું મસ્ત આયોજન કર્યું તો આપણે બે નાટકનું. હાલો, આજ તો ગગલો રિહાણો છે એટલે ગાડી નહીં આપે.
ના, હું આપે, હમણાં જાઉં હું.
ના ના, રેવા દ્યો ને હવે, વઈ જાઉં રિક્ષામાં.
ત્યાં અંદર માર્કેટ સુધી રિક્ષા ના જાય.
હા, ઈ છે.
કાંઈ નહીં, હાલ્યું જાહું, બીજું તો શું થાય?
હા, હારું હાલો.
એ હાલ આગળ.
ના, લાલ બત્તી હોય ને ત્યાં સુધી ના હલાય.
એ બાપા, પણ રોડ ઉપર તને કોઈ ક્યાંય દેખાય છે?
હા, પણ તોય જ્યાં સુધી લાલ હોય ત્યાં સુધી નહીં જવાનું, નહીં જ જવાનું.
કાળું કૂતરુંય નથી.
હા, પણ ઈ પછી કઈ આવી પડે વસે અને પછી કઈ થયું કર્યું ને તો એ આપણા ઉપર આવે. લાલ બત્તી હોય ત્યાં સુધી ન જવાય એટલે ન જવાય.
એ આ બહુ સારું. લાલ લીલી જ જોવાની હોય?
ના ના, પીળીએ જોવાની જ હોય ને.
તો એ શું કામની?
લાલ એટલે ઊભું રહી જવાનું, પીળી એટલે છે ને તમારે તૈયારી કરવાની કે હમણાં રસ્તો ખુલી જાહે.
અચ્છા, એવું એમ ને.
હા, પછી ડાયરેક્ટ લીલી થઈ જાય.
ઠેક.
એ મમ્મી, અહીંથી મોલ નજીક થઈ, હાલો ને ત્યાંથી લઈ આવીએ, ખોટું ક્યાં જાવું માર્કેટમાં.
એ આળસુડી, મોલમાંથી ના લેવાય, વાસી હોય શાક હવે.
વાસીને તાજું, હાલો ને હવે.
હા, પછી પડશો બીમાર. તમારે તો કંઈ ધ્યાન રાખવું ના હોય, મારે બધું ધ્યાન રાખવું પડે.
તઈ તમે જ બધું ધ્યાન રાખો છો.
તો હું સાનમની હાલ માર્કેટમાં, નકર હું કહેતી જ હતી કે ગગલા પાસે જ લઈ આવું ગાડીની ચાવી, પણ તે ના પાડી.
હાલ્યો, હવે મળી ગયું તમને તો કે મેં ના પાડી.
હા, તો હું કહું જ છું કે હું જાતી જ તી લેવા.
એ હાલો ને, લપ નથી કરવી, માર્કેટ હાલો, વળી પાછું ભાષણ ચાલુ થઈ જાય તમારું અહીંયા.
હા, હું બોલું તો ભાષણ અને તું બોલતો તો પ્રવચન કહેવાતું હશે કાં?
અરે ના ના, એવું નહીં.
તો કેવું છે?
એ હાલો ને ભાઈ, હવે ઝટ કરો, ઝટ કરો, ઝટ કરો. અરે અરે માડી, મારા તો ટાટિયા દુખી ગયા અહીંયા પોસી રહેતા.
હા, નમાયલા જેવા છો તમે બધાય. અમે તો અમારા જમાનામાં કેટલું કેટલું હાલીને જાતા.
આ બસ હવે તમારે તમારા જમાનાની વાતો નથી કરવી હો સાલું.
હા, તમે સાંભળી ના હકો, અમે સાલું તો કરી દઈ.
અમારે સાંભળવી જ નથી ને.
પણ તમે સાંભળી હકો જ નહીં ને.
એ હકો હકો, નથી સાંભળવી, નથી સાંભળવી કીધું ને. હાલો હાલો, શાકભાજી લ્યો ફટાફટ.
ફટાફટ ના હોય નિરાત હોય આમાં.
હા, પણ ત્યાં ભવ નથી કરવાની, રાત નથી પાડવાની.
તારે ત્યાં ઘરે જઈને શું કામ હે?
હા, તઈ ઘરે જઈને રોટલી ને શાક ને તમે જ કરવાના હશો કા?
હાથી કરાવું તો શું હાયરો હાયર.
હું વાતુના વડા.
હા, તઈ અમે વાતુન વડા કરીએ, બોલો. તમે જ બધું કામ કરો છો, આખા ઘરનો ભાર તમે જ લીધો છે.
હાલો, શાકભાજી લેવાનું છે કે વાતું વડા લેવાના છે? આ તો અસલ તાજું તાજું શાક છે કા મમ્મી?
હા, એટલે જ ને, મોલમાં તો હોય લંઘાઈ ગયેલું ને હુકાઈ ગયેલું ને હાવ એટલે હાવ બે ત્રણ દીનું વાસી હોય એવું.
આ વાત તો હાસી છે હો તમારી.
આ ભાઈને ધંધો નહીં કરવો હોય? કોઈ બેઠું તો નથી અહીંયા.
હૈસે હૈસે અંદર અવાજ મારો, અવાજ મારો.
એ શાકભાજીવાળા ભાઈ, શાકભાજીવાળા ભાઈ!
એમ ના બોલાય, રાય નાખો. એ શાકભાજી વાળા ભાઈ!
બસ બસ, હવે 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 બસ કર. હાલ હાલ હાલ, મારે આવ્યા હે ગ્રાહક. માની જા ને હવે.
ઘરવાળી મનાવતા લાગે.
લાગે તો એવું જ છે. મનામણા જ ખૂટતા નથી અત્યારના જમાનામાં. આમાં તહેવારો ક્યાં મનાવે? ઘરવાળીને મનાવવામાંથી તો ઉષા નથી આવતા.
હા, તઈ તમને મનાવે જ છે મારા સસરા બિસારા, કઈ બોલી નથી શકતા તમારા સામે.
હા, બહુ હો, તને ભારી ખબર અમારી.
ખબર જ હોય ને, ઘરમાં રહું છું તો ફોનમાં બિસારા કઈ જ કરતા હોય કે માની જા, માની જા, માની જા, અને અહીંયા તો મોઢું એમ સડેલું હોય.
તો અમારી વાતો સાંભળશે ચોરી સુપીથી.
ના ના, વરાડા પાડી પાડીને બોલતા હોય તો સંભળાય જ જાય ને.
હા હો.
હા બેન, શું જોઈએ તમારે શાકભાજીમાં? બધું છે. જો, ચીબડા છે, કોબી છે, ગાજર છે, ટમેટા છે, જે લઈ જાઓ એ બધું તાજું તાજું જ છે.
કેમ આપ્યું હે શાક બધુંય?
બધાને અલગ અલગ છે. કયો ને તમારે શું જોઈશે?
શેન શાક ખાવું છે તાર?
તમને ખબર તો છે, વરી પાછા અહીંયા બાંધવા મળશું આપણે.
બોલો લ્યો, પેલા જ કહી દીધું બાજવા મણશું.
હા, તો મને કઈ ભાવતું છે નહીં એ કઈ શાક. હું કહીશ કે આ નથી ખાવું તો તમે રાડો રાડ થાઓ મારા ઉપર. ગગલો કહે કે નથી ખાવું તો એમ કે હા, તને ના ભાવે તો વાંધો નહીં, બીજું કરી દઉં. મારો જ વાંક નીકળશે બધે. ગગલો કહે તો એના બટેટાનું કરી દેહો તમે.
હા હો, મારા ગગલાને તું કરી દઉં.
હા, તઈ અમે તો સી વધારાનું જ.
એવું કોઈ નથી કહેતું.
તો ગગલાને કરી દો અને મારા ઉપર રાડો રાડા થાવ તો એ જ થયું ને.
શું જોઈએ છે? બોલો બોલો બોલો. હાલો બેન.
એન છે ને કોબીન દડો નાખી દ્યો, પછી ગાજર કરી દ્યો કિલો એક, પછી રીંગણા કરી દ્યો ઓરાના અડધો કિલો જેટલા. આ તો ખાહે ને બેમાંથી એક, તો મારા પૂરતા લઈ લઉં છું. પછી વટાણા નાખી દ્યો કિલો એક જેટલા, પછી ફ્લાવર થોડુંક નાખી દ્યો, પછી ઓલા રીંગણા છે ને એ જાંબલી કલરના એ નાખી દેજો થોડાક અડધો કિલો જેટલા, અને ધાણા ભાજી આપી દેજો.
લીંબુ લઈ જાઓ, લીંબુ.
હા, જો એ ભૂલાઈ ગયું, સારું થયું તમે યાદ કરાવ્યું. 500 નાખી દો ને લીંબુ, શું ભાવશે?
ભાવ તો છે અમારે અત્યારે 100 રૂપિયા, પણ હવે તમે આટલું બધું શાકભાજી લો છો તો 80માં દઈ દઈશ.
હા, વાંધો નહીં, હાલો તો આટલું કરી દ્યો, પછી અમે જાય.
હાઈસ, કારેલા ને તુરિયા ભૂલાઈ ગયા છે. એ મારા વાલા મિત્રો, તમને માર જેમ કારેલા નથી ભાવતા? જો ના ભાવતા હોય તો કોમેન્ટ કરીને કહેજો જી મને.
આ લ્યો બેન.
પ્લાસ્ટિકના ઝબલા બંધ થઈ ગયા લાગે.
હા હો, સરકારે ના પાડી છે હવે.
હા, એ સારું, પ્લાસ્ટિક કરતાં કાગળ સારો.
હા બેન, અમને મોંઘો પડે છે, પણ હવે હું ઉપરથી આવે છે ઓર્ડર અને સારું છે એમ, પ્લાસ્ટિક બંધ થઈ ગયું તો પર્યાવરણ માટે સારું છે ને આપણા માટે સારું છે.
હા, એ જ ને. કેટલા રૂપિયા થયા ભાઈ?
થયા જ છે 350, પણ તમે 330 આપી દ્યો ને.
અરે ના ના, તમે લીંબુમાંય ઘટાડ્યા ને આમાંય. ના ના, 350 લઈ લ્યો તમે તમારે. આમાં ભાવ ના કરાય, અમે નથી કરતા કંઈ શાકભાજીમાં ભાવ.
સારું સારું, હાલો તો વધારાનું નાખ દઉં તમને ધાણા ભાજી થોડીક.
હા, એ વાંધો નહીં.
એ તે આવજો હો.
એ હા.
હાલો, લેવાઈ ગયું છે ને મમ્મી, તો બધું ભાગી હવે.
હા, ભાગ્યવારી, આ પકડ, કંઈ નવરી નથી હું પકડવા.
તમારા જમાનામાં તમે પકડતા નહીં?
છાન મની પકાઈ દે હવે.
તો તમારે શું કરવાનું છે?
આ ઉંમરે હું થોડીક પકડું હવે.
ઓહો હો, ગેઢા થઈ ગયા.
કાંઈ ગલતી નથી થઈ હો હું.
તો પકડી લે, જુવાનું હો તો.
લાપ કર માને ખોટી, હાલને મોડું થાય છે હવે.
આથી ટાટિયા મારે દુખે છે કે આટલી વજનવાળી થોડીક થેલી પકડીશું.
તો હાલ ભાઈ પાંચ બીજી માગી આવું હું અને અડધી અડધી કરી નાખીએ આપણે.
ના ના, કાગળની થેલી મૂંઘી આવે, ભાઈ પાંચ નથી માંગવી, હું ઉપાડી લઉં છું હવે.
તે સીધી રીતના ઉપાડ લેતી હોય તો પહેલેથી આટલી લપ કર્યા પછી.
અરે અરે માડી રે, આ કેટલું ભાઈ રહેશે.
એ ફંદા કર માને ખોટા.
હી, હું તો મજાક કરતી હતી.
મને તો ખબર જ છે તારો મજાકીયો સ્વભાવ.
તો પછી મજાક કર્યા રાખવાની ને હાલો આપણે મિત્રો હારે વાતો કરી લઈ.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગે કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો.
આવજો મિત્રો.
મળશું આપણે પછીના વિડીયોમાં.
ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.